નમસ્કાર જૈન મિત્રો, આજે જોવા જાય તો સત્તર દસ પચીસના રોજ છે. આજના વિડીયોની અંદર છે મુખ્યત્વે આપણે ત્રણ મહત્વની અપડેટ બાબતે વાતચીત કરવાના છે. સૌથી પહેલાં આપણે વાતચીત કરીશું સામાજિક વિજ્ઞાનનો છે પ્રથમ રાઉન્ડ છે સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયો છે. ત્યારબાદ વાત કરવી છે સામાજિક વિજ્ઞાનનો એસટી કેટેગરીનો છે બીજો બીજો રાઉન્ડ છે પ્રસિદ્ધ થઈ ગયો છે. ત્યારબાદ આપણે વાતચીત કરીશું ભાષાની અંદર સ્પેશિયલ કચ્છ ભરતી અંતર્ગત છે ભાષાનું છે એ કોલ લેટર ડાઉનલોડ કરવા બાબતે અને કટઓફ બાબતે આજે પ્રસિદ્ધ થઈ ગયો છે રાઉન્ડ, તો એ બાબતે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને પછી બીજી એક અપડેટ જોવા જઈએ તો ભાષાની અંદર છે એ કેટલા કઈ વિષયની અંદર કેટલા ઉમેદવારો બોલાયેલા છે અને બીજું કે વિષય વાઇઝ છે એ એક સેપરેટલી વિષય જોવા જાય તો એમાં કઈ કેટેગરીના કેટલા કેટલા ઉમેદવારોને બોલાયેલા છે, સંપૂર્ણ વિગતવાર આજના વિડીયોની અંદર વાતચીત કરીશું. તો સૌથી પહેલાં જોવા જાય તો સામાજિક વિજ્ઞાનનો છે એ પ્રથમ રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયો છે. આજે જિલ્લા પસંદગીનો ત્રીજો દિવસ હતો. તો સૌથી પહેલાં જોવા જાય તો કેટલી જગ્યાઓ હતી, કેટલી જગ્યાઓ ભરાયેલી છે ને હવે વધેલી છે એ કઈ કેટેગરીની કેટલી જગ્યા છે આપણે જોઈએ. તો સૌથી પહેલાં ઓપનની ચૌદ સીટો ખાલી હતી, ચૌદે ચૌદ ભરાઈ ગઈ છે અને ઝીરો વેકેન્સી એની ખાલી પડેલી છે. ત્યારબાદ ઓબીસીની એકસો ને ઓગણીસ સીટો હતી, એકસો ઓગણીસ ઓગણીસ ભરાઈ ગઈ છે અને ઝીરો વેકેન્સી એની ખાલી પડેલી છે. ત્યારબાદ એસસી એસસીની પચીસ સીટો હતી, પચીસે પચીસ ભરાયેલી છે, હવે એક પણ સીટ ખાલી પડેલી નથી. ત્યારબાદ ઈડબ્લ્યુએસ ઈડબ્લ્યુએસની અઠ્યાવીસ સીટો ખાલી હતી, અઠ્યાવીસે અઠ્યાવીસ ભરાઈ ગઈ છે અને હજુ ઝીરો વેકેન્સી એની ખાલી પડેલી છે. એટલે આમ જોવા જાય તો ઓપન, ઓબીસી, એસસી અને ઈડબ્લ્યુએસ એની સંપૂર્ણ જગ્યાઓ ભરાયેલી છે. ત્યારબાદ એસટીની વાત કરીએ તો બેતાલીસ સીટો હતી, હજુ એની એકેય સીટો ભરાયેલી નથી ને બેતાલીસે બેતાલીસ સીટો છે એ એસટીની ખાલી પડેલી છે. તો આજ રોજ જોવા જઈએ તો સૌથી પહેલાં તો ઓપનમાં એકસો ચૌ ઓપનમાં ચૌદ સીટો, ઓબીસીમાં એકસો ઓગણીસ, એસસીમાં પચીસ, ઈડબ્લ્યુએસમાં અઠ્યાવીસ. એમ આજ રોજ જોવા જઈએ તો પાંચસો ઉમેદવારોને બોલાયેલા હતા, પંદરસો એકથી લઈ અને બે હજાર સુધીના, એમાંથી એકસો છ્યાસી સીટો ફૂલ થઈ ગઈ છે. એસટીની બેતાલીસ સીટો ખાલી પડેલી છે, બેતાલીસે બેતાલીસ એસટીની છે નહીં, પરંતુ એમાં પંદર સીટો જે વધી છે, તમને ખબર છે કે જે એકવીસ સીટો હતી એમાંથી છ ભરાયેલી હતી પીએચની, એમાંથી પંદર વધેલી છે, પંદર પંદર કોની છે? એસટીની, બરોબર. એટલે બેતાળીસમાંથી પંદર સીટો પીએચની છે, બાકી બધી છે એસટી કેટેગરીની વધેલી છે. તો આજ રોજ છે પ્રથમ પ્રથમ તબક્કાના અંતે બેતાલીસ સીટો ખાલી પડેલી છે, બેતાલીસ બેતાલીસ કોની છે? એસટી કેટેગરીની સીટો પડેલી છે. આજ રોજ હતી પ્રથમ રાઉન્ડની અપડેટ. સાથે જોવા જાય તો ઘણા એવા ઉમેદવારો છે કે આજે જિલ્લા પસંદગીમાં છે ને કોમન ઉમેદવારો રિપીટ થયા છે. હું હજુ કહું છું, ઘણા ઉમેદવારો છે જાણી જોઈને મૂર્ખામી ભર્યું પગલું ભરી અને બીજાની સીટો છે તમે રોકી લીધી છે. અમુક સામાન્ય ભરતીમાં મારી પાસે નામજોગ ઉમેદવારોના અમુક નામ આવેલા છે કે દાહોદ હોય કે માની લો કે બોર્ડરની કોઈ છોટાઉદેપુર કે કોઈ બોર્ડરની રેન્જમાં હોય અને એ જ ઉમેદવાર માની લો કે પાટણનો હોય, બીકેનો હોય કે મોરબીનો હોય, તો અમુક શિક્ષકો જે ચાલુ નોકરી કરતા માં ફરજ બજાવતા એ લોકોએ કીધું કે ભાઈ છેવાડાના કચ્છ આપણે દાહોદમાં જવા કરતાં તમારે પાટણથી માની લો કચ્છ નજીક પડતું હોય તો કચ્છ જ લઈ લેવાય ને.
એટલે આવા ઉમેદવારો છે એ કચ્છની અંદર જોવા જાય તો સીટો બગાડેલી છે. ઓછામાં ઓછો જો ગણતરી કરવા જઈએ ને તો લગભગ એંસી કરતાં વધારે ઉમેદવારો એવા નીકળે કે જે કોમન રિપીટ થયા હોય. આ મળતી માહિતી મુજબ આપણે વાત કરીએ છીએ. તો મહેરબાની કરીને તમારે આવું કરવાનું જ નહોતું. તમારે જો લેવું જ નહોતું તમારે સામાન્યમાં તો પછી શા માટે થઈને સીટો બગાડી? અને જો તમારે કચ્છમાં જ જવું હતું તો પછી સામાન્યમાં સીટ હું કામ બગાડી? હવે થશે એવું કે માની લો કે વીસ ટકા વેઇટિંગ લિસ્ટ માની લો કે ઓપરેટ કરવામાં આવશે, તો માની લો કે વીસ ટકા મુજબ માની લો કે કોઈ સીટો છે પચાસ જેટલી ખાલી પડતી હોય માની લો કે, અને પચાસ સીટો જેટલી થતી હોય તો પચાસ જ ભરતા હોય, પણ એની સામે માની લો કે એંસી સીટો ખાલી પડી રહેતી હોય તો માની લો કોમન છે અહીંથી અહીં કુદામ કૂદ કરે તો તો પચાસ જ ભરાય, તો બાકીની ત્રીસનો તો લોસ જાય ને. તો મહેરબાની કરીને આવું ન કરવાનું હોય. તમારા લીધે આજે ઘણા ઉમેદવારો છે કે નોકરી વગરના રહી જશે, કેમ કે એ લોકો માની લો કે વેઇટિંગ ભરશે ને વીસ ટકાનો નિયમ લાગુ પડશે તો કઈ રીતે ભરતી પૂર્ણ થશે? એટલે આવું કરવાનું જ નહોતું. પણ હવે જે જેણે કરી દીધું એ કોને રોક, તમે કેટલાકને રોકવા જવાના? એટલે આ કડવી અને નરી વાસ્તવિકતા છે એ સ્વીકારવી જોઈએ. બીજું જોવા જાય તો આજે સામાજિક વિજ્ઞાનનો છે એ બીજો રાઉન્ડ છે એ આવી ગયો છે. બીજો રાઉન્ડ માત્ર ને માત્ર એસટી કેટેગરીનો છે અને એનું કટ ઓફ છે એ છાસઠ પોઈન્ટ એકસઠ એકસઠ ટકાવારી અટકેલું છે અને કોલ લેટરમાં તમને સમય, તારીખ અને સ્થળ આપી દીધું છે. ઓગણત્રીસ દસ પચીસના રોજ છે તમારી જિલ્લા પસંદગી સામાજિક વિજ્ઞાનના એસટી કેન્ડિડેટનો બીજો રાઉન્ડ જે આવ્યો છે એની જિલ્લા પસંદગી ઓગણત્રીસ દસ પચીસના રોજ છે, ત્યારે તમારે પહોંચી જવાનું છે. આ વાત થઈ સામાજિક વિજ્ઞાનના બીજા રાઉન્ડની. ત્યારબાદ જોવા જાય તો સ્પેશિયલ કચ્છ ભરતી અંતર્ગત છે ભાષાનો છે એ પ્રથમ રાઉન્ડ છે એ પણ પ્રસિદ્ધ થઈ ગયો છે. એમાં જોવા જાય તો એની જિલ્લા પસંદગીની તારીખ તમને આપી દીધી છે અઠ્યાવીસ અને ઓગણત્રીસ, આ બે દિવસ છે જિલ્લા પસંદગી થયેલી છે. એટલે તમને કોલ લેટરમાં તારીખ, સમય અને સ્થળ તમને આપી લીધું છે, એ મુજબ તમારે ત્યાં ઉપસ્થિત રહેવાનું છે. એટલે અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ભાષાવાળા માટે છે જિલ્લા પસંદગી આપેલી છે. એમાં ગુજરાતીનું કટઓફ અટકેલું છે સડસઠ પોઈન્ટ ઝીરો આઠ છત્રીસ, ત્યારબાદ હિન્દીનું છે ચોસઠ પોઈન્ટ નેવ્યાસી ચૌદ, ત્યારબાદ અંગ્રેજીનું છે અડસઠ પોઈન્ટ તેતાલીસ એકોતેર અને સંસ્કૃતનું જોવા જાય તો છાસઠ પોઈન્ટ અઠ્ઠાવન ચોવીસ. આ કટઓફ છે એ જનરલ કેટેગરી તરીકે અટકેલું છે. મતલબ કે જનરલની જે જગ્યાઓ હશે એને માની લો કોલ લેટર નીકળ્યો હશે, જનરલની જગ્યાઓ પછીના જે ઉમેદવારોનો માની લો રેન્ક હશે એની એક્સેસ કોલ લેટર તરીકે નીકળેલું હશે. પણ મોટા ભાગે છે એ સામાન્ય ભરતીમાં લાગી ગયા હોય તો કચ્છની ભરતીમાં મહેરબાની કરીને રિપીટ ન થતા. તમારા રિપીટેશનના લીધે ઘણા ઉમેદવારો છે નોકરી વગરના રહેશે. હું હજુ કહું છું, જે વસ્તુ સામાજિક વિજ્ઞાનમાં થઈ છે મહેરબાની કરીને ભાષાની અંદર ન કરતા. તમે કોઈ પણ કચ્છની બોર્ડરના જિલ્લાઓમાં તમે આવતા હોય પણ એક વખત સામાન્યમાં લઈ લીધું છે તો કાલ સવાર ઉઠીને પાંચ વર્ષ પછી બદલીના તમે લાભ લઈ અને તમારા તમે વતનમાં જઈ શકશો. કચ્છમાં મળી ગયો છે તો નિવૃત્તિ સુધી તમારે બોન્ડ ત્યાં ભરવો પડશે. તો મહેરબાની કરીને રિપીટેશન ન કરતા, બીજાને નોકરીનો લાભ આપો. હું બે હાથ અને મસ્તક નમાઈને તમને કહું છું, એટલે મહેરબાની કરીને રિપીટ ન થતા.
આ કટઓફ ગુજરાતીનું સડસઠ પોઈન્ટ ઝીરો આઠ છત્રીસ, હિન્દીનું ચોસઠ પોઈન્ટ નેવ્યાસી ચૌદ, અંગ્રેજીનું અડસઠ પોઈન્ટ તેતાળીસ એકોતેર, સંસ્કૃત છાસઠ પોઈન્ટ અઠ્ઠાવન ચોવીસ કટઓફ અટકેલું છે. આ ભાષાનો પ્રથમ રાઉન્ડનું અટકેલું છે. એમાં કયા વિષયના કેટલા કેટલા ઉમેદવારો અને કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો બોલાયેલા એ બાબતે જોઈએ. એનાલિસિસ કરેલું છે, ઓફિશિયલ કંઈ આવેલું છે નહીં. ગુજરાતીમાં સાડી ચારસો બોલાયેલા, હિન્દીમાં પાંચસો, અંગ્રેજીમાં સાડી ચારસો, સંસ્કૃતમાં સાડી ચારસો. એટલે બધા વિષયમાં જોવા જાય તો સાડી ચારસો ઉમેદવારોને બોલાયેલા છે, સિવાય કે હિન્દીની અંદર પાંચસો. એમાંથી જોવા જાય તો ગુજરાતીમાં છે જેટલા ઉમેદવારોને બોલાયેલા એમાં કઈ કેટેગરીના કેટલા કેટલા ઉમેદવારો છે એ બાબતે જોઈએ. પ્યોર ઓપન કેટેગરીના હોય એવા ઓપન કેટેગરીના સત્યાવીસ. આ વાત થાય છે ગુજરાતીની. ગુજરાતીમાં ઓપન કેટેગરીના સત્યાવીસ, એસસીના એકસો છ, એસટીના પાંચ, એ ઓબીસીના એકસો સત્યાસી ને ઈડબ્લ્યુએસના એકસો પચીસ. આ ગુજરાતીમાં આટલા આટલા
બોલાયેલા છે. ત્યારબાદ હિન્દીની વાત કરીએ તો હિન્દીની અંદર ઓપનમાં વીસ, એસસીમાં એકસો એકત્રીસ, એસટીમાં પાંચ, ઓબીસીમાં બસો પાસઠ, ઈડબ્લ્યુએસમાં ઓગણએંસી. આ હિન્દી વિષયમાં બોલાયેલા છે. ત્યારબાદ અંગ્રેજીની વાત કરીએ તો ઓપનમાં છત્રીસ, એસસીમાં ચોસઠ, એસટીમાં ચાર, ઓબીસીમાં બસો ચોત્રીસ, ઈડબ્લ્યુએસમાં એકસો ને બાર. આટલા ઉમેદવારોને છે અંગ્રેજીમાં બોલાયેલા છે. ત્યારબાદ સંસ્કૃતમાં ઓપનમાં ચોવીસ, એસસીમાં એકોતેર, એસટીમાં ચાર, ઓબી
બસો બાવીસ અને ઈડબ્લ્યુએસમાં એકસો ને ઓગણત્રીસ ઉમેદવારોને બોલાયેલા છે. તો આજ રોજ જોવા જાય તો જે ભાષાનો જે પ્રથમ રાઉન્ડ છે સ્પેશિયલ કચ્છ ભરતી અંતર્ગત, એના કોલ લેટર ડાઉનલોડ માટેનું તમને મૂકી દીધું છે. એફએમએલ જોવા જાય તો એની પીડીએફ આપણે ગુજરાત જીવાયસી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દીધી છે અને કેટલા કેટલા ઉમેદવારોને બોલાયેલા છે એની આપણે વિડીયોની અંદર વાતચીત કરી દીધી છે. તો આજના વિડીયોની અંદર આપણે અપડેટ જોઈએ તો સામાજિક વિજ્ઞાનના પ્રથમ રાઉન્ડના અંતે કેટલું કેટલું કઈ રીતે રહેલું છે એ, ત્યારબાદ સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ એસટી કેટેગરીનો છે એ, અને ભાષાની અંદર કઈ કેટેગરીમાં કઈ વિષયમાં અને કઈ કેટેગરીના કેટલા કેટલા ઉમેદવારો બોલાયેલા એ બાબતે વાતચીત કરી છે. વિડીયોના અંતે મારી એક જ રિક્વેસ્ટ છે કે સામાજિક વિજ્ઞાનમાં જે રીતે રિપીટેશન ઉમેદવારોએ કર્યું છે, મહેરબાની કરી અને ભાષાની અંદર છે તમે રિપીટેશન આવી રીતે ન કરશો. તમારા લીધે કોઈની સીટ બ્લોક થાય એવું ન કરો અને બીજા તમારા જ ભાઈ બહેનને નોકરી આપવા દો, લેવા દો. આટલી મોટી ભરતી છે, આટલા ઘણા ઉમેદવારોના ઘરે જો દિવાળીના રૂપે જ્યોત પ્રજ્વલિત થતી હોય તો આની અંદર છે સાથ સહકારને સપોર્ટ આપો. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા સાથી મિત્રો સુધી શેર કરજો. જો તમે ચેનલમાં નવા જોડાયેલા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ.